એ એ કોઈને નાના નો પાવર, કોઈને માના નો પાવર, એ કોઈને નાના નો પાવર, કોઈને માના નો પાવર. અરે અમને તો અમારી માં મેલડી નો પાવર પાવર. અને માં જગદંબા જોગમૈયા મેલડી રમે છે ભાઈ, મેલડી. નિકુંજભાઈ અરવિંદભાઈ પરમાર, ગામ પડવદર, પાંચસો ને એક રૂપિયામાં મેલડી ભરોસો આપે છે બાપ. અને ઈ જોગમૈયા મેલડી રમે છે ને આને જ્યાં સુધી આપણે ન ભાળવી ને મોહિતભાઈ, જ્યાં સુધી આને ન ભાળવી ત્યાં સુધી અહીં કંઈક થાય હો. હા ખરેખર. અને સાહેબ ઇન્સ્ટાગ્રામની આઈડી ની માલપા એક મારું હમણાં બહુ ઉપડ્યું છે અને ઘણાએ પાછો વિરોધ કર્યો છે. લગભગ બધા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં મારું લગભગ સાંભળ્યું છે આ ટોન, પણ એનો ઘણાએ પાછો વિરોધ કર્યો છે. અને કહેવતમાં કીધું છે ને બાપુ, જેનું માર્કેટમાં હાલી જાય એનો દુનિયા વિરોધ કરે છે ભાઈ. હા, વિરોધ કરવા વાળા ભલે વિરોધ કરતા, પણ સાહેબ મેલડી વાળા છે, મેલડીના નામ ઉપર જીવવાના છે. દુનિયાને ફાવીને ખીલા મારી લે, પણ સાહેબ આ એમ તો મેલડી વાળા છે. અને સાહેબ એકવાર આંખ બંધ કરીને તમે હુઈ જાઓ અને દિવસ ઉગે અને પહેલી આંખ તમારી ખુલે અને ખાલી પહેલી આંખ ખુલતા વેત ખાલી મેલડી એટલું બોલો અને હૃદયમાં જો વાઇબ્રેટ ન થાય ને તેથી તો જગતની માલિપા મારી મેલડી નો બેઠો હોય બાબા. આ ઈ મેલડી છે. અને ત્યારે મેલડી આવ્યો છે ત્યારે કીધું છે, શું કીધું છે? હિરિયો રોવે રે ભેલી લાસુડી રોવે માં. આ ગીત જે કે ભાઈ ટીંબાઈએ ગાયું છે, આ બધાને ખબર છે, પણ એનું કાંઈક અલગ એનું કાંઈક કમ્પોઝન કરી અને ડાકડમની દુનિયાની મારી પાસે પ્રથમ પેલા હું લાવ્યો છું. હા, મેલડી વાળા મેલડી ભરોસે પાંચસો ને એક રૂપિયો. આનું કાંઈક અલગ કમ્પોઝિંગ કરી અને આ મેલડીમાંનું ગીત હું હવે મારી ભાષામાં ગાઉં છું. પેલું વેલું હું લાવ્યો ને પછી અત્યારે બધા કલાકારો ગાય છે. ત્યારે રુદિયો રોવે રે અમારો રુદિયો રોવે અમા, રુદિયો રોવે રે અમારો રુદિયો રોવે માં, મેલડી વિનાનો મારો રુદિયો રોવે આ. એ મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં. સરકારી એ વાલા મારા
ભારત માતા કી.
હળવે હાલો રે અમારી હળવે રે હલે માં, એ હળવે હાલો રે અમારી હળવે રે હાલો, મેલડી દેવ મારી હળવે હાલો માં.